કાજુ પિસ્તા રોલ બનાવવા 1 કપ કાજુને મિક્સર જારમાં લઈ લઈએ અને મિક્સરને ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરી લઈએ અને ચાળણીમાં ચાળી લઈએ. અને ચાળણીમાં મોટા ટુકડા રહી ગયા હોય તો તેને પણ ફરી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી ચાળી લઈએ. હવે તેમાં અડધો કપ મિલ્ક પાવડર એડ કરી મિક્સ કરી લઈએ. હવે એ જ મિક્સર જારમાં 50 ગ્રામ પિસ્તાને અધકચરા ગ્રાઇન્ડ કરી લઈએ અને આ રીતનો અધકચરો પાવડર બનાવી લઈએ. હવે અહીં મેં જાડા તળિયાવાળું વાસણ લીધું છે અને તેમાં અડધો કપ ખાંડ એડ કરી દઈએ અને ખાંડ કરતાં અડધું એટલે કે 1/4 કપ પાણી એડ કરીને ખાંડને પાણીમાં ઓગાળી લઈએ. તો થોડીવારમાં ખાંડ પાણીમાં ઓગળી ગઈ છે, પરંતુ હજુ ચાસણી થોડીક ઘટ થઈને એક તાર થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. તો થોડીવારમાં ચાસણી ઘટ થઈ ગઈ છે. હવે આ રીતે તાવેતા પર ચાસણીને લઈને થોડીક વાર ઠંડી થવા દઈશું અને આંગળી તથા અંગૂઠાથી ચેક કરતાં પાતળો એક તાર થાય છે. હવે ગેસની ફ્લેમને લો કરી દઈશું અને તૈયાર કરેલા કાજુના પાવડરને ચાસણીમાં એડ કરી મિક્સ કરી લઈશું અને 1 ચમચી ઘી એડ કરી 2થી 3 મિનિટ કૂક કરી લઈએ. હવે ગેસને બંધ કરી થોડુંક મિશ્રણ એક વાસણમાં લઈ લઈશું અને તેમાં ક્રશ કરેલા પિસ્તા તથા ગ્રીન ફૂડ કલર એડ કરી મિક્સ કરી લઈશું અને બે ભાગ કરી લઈશું અને બંનેના લાંબા રોલ વાળી લઈશું. હવે વધેલા બીજા મિશ્રણને ઘીથી ગ્રીસ કરેલા પ્લાસ્ટિક ઉપર લઈને 3થી 4 મિનિટ મસળી લઈશું, જેથી મિશ્રણ સ્મૂથ થઈ જાય. અને આ રીતે ગોળ વાળી ઉપર બીજું પ્લાસ્ટિક મૂકી વેલણથી વણી લઈશું અને બે ભાગમાં કટ કરી લઈશું. હવે એક ભાગ પર પિસ્તાનો બનાવેલો રોલ મૂકી ગોળ વાળતા જઈને ટાઈટ રોલ વાળી લઈશું અને હાથથી આ રીતે વણીને રોલને થોડોક પાતળો કરી લઈશું. હવે રોલને બે ભાગમાં ડિવાઈડ કરી ફરી પાછો થોડોક વણી લઈશું અને રોલને 1.5 ઇંચના અંતરે કટ કરી લઈશું અને એ જ માપથી બીજા બધા રોલને કટ કરી લઈશું અને ચાંદીના વરખથી સજાવી લઈશું.